આપ જોઈ રહ્યા છો છોટ ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર ઝઘડીયા તાલુકાના અભિધા ગામ ખાતે આજથી સાઠ વર્ષ પહેલા આરોગ્ય વર્ધક મંડળ અભિધા દ્વારા સ્વર્ગસ્થ મોતીભાઈ શંકરભાઈ પટેલ હોસ્પિટલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો હાલના સમયમાં અકસ્માતોથી લઈ અન્ય રોગોની સંખ્યામાં પણ વધારો થતા આરોગ્યવર્ધક મંડળ દ્વારા તેમની હોસ્પિટલમાં વિવિધ અદ્યતન સુવિધાઓ સમયાંતરે ઊભી કરવામાં આવી રહી છે આજ રોજ આરોગ્ય વર્ધક મંડળ વિધ સંચાલિત સ્વર્ગીય મોતીભાઈ શંકરભાઈ પટેલ ફિઝિયોથેરાપી અને રિહેબ હોસ્પિટલ ખાતે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ હિમંતભાઈ સેલડિયાના હસ્તે ડિજિટલ એક્સ રે મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આ સાથે સંસ્થાના સ્થાપક અને સેવાભાવી મહાનુભાવોના સન્માન સમારંભ પણ યોજાયો હતો સંસ્થાના અઠ્ઠાણું વર્ષીય કાંતિભાઈ વલ્લુભાઈ પટેલ પણ વડોદરાથી અવિધા ખાતે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર અંકલેશ્વર ઉદ્યોગ મંડળ શ્રી હિંમત સેલડિયા આજે અંકલેશ્વરથી અમે અવિધાના આંગણે એક્સ રે મશીન ના પ્રસંગે આવ્યા અને અવિધા ગામની જે મેં વાત સાંભળી હતી

એમને લાખ લાખ અભિનંદન અને આવા કામ અવિધા ગામ ને આંગણે થતા રહે એવી આભાર જય ભારત જય હિન્દ પિન્ટુ મોદી એબી ફોર્ટી અંકલેશ્વર